નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આજે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ આજે જાહેર થઈ ચૂક્યું છે મિત્રો. તો આજે આપણા આ વિડીયોમાં કેટલા વિદ્યાર્થીઓના મેરિટમાં સ્થાન પામી ચૂક્યા છે અથવા તો કેટલાક વિદ્યાર્થીઓ મેરિટ કેટલા અટકશે, આપણે કેટેગરી વાઇઝ તેનું આપણે સંપૂર્ણ એનાલિસિસ કરીશું, બરાબર? અને સરકારશ્રી દ્વારા પણ જાહેર કરવામાં આવ્યું છે કે કેટલા માર્ક સુધીના વિદ્યાર્થીઓનો પ્રારંભિક મેરિટ યાદીમાં સમાવેશ થયો છે. તો મિત્રો, તમારા માર્ક જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો, વિડીયોને લાઇક કરજો. તો ચાલો આપણે આગળ વધીએ, બરાબર? તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય, તમે જાણો છો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરિણામ આપણે આજે એટલે કે તારીખ બે પાંચે જાહેર કરવામાં આવ્યું છે, પણ આ પરિપત્ર કાલે એક પાંચ બે હજાર પચીસના રોજ જાહેર થયું છે મિત્રો, બરાબર? તો આપણે વધુ તમે જાણો છો, આના માટે તમને શિષ્યવૃત્તિ મળે છે. જો તમે રેસિડેન્શિયલ સ્કૂલમાં પણ જો જવા માંગતા હોય ત્યાં પણ તમને એડમિશન મળે છે, બરાબર? તો આની વાત કરીએ તો મુખ્યમંત્રી જે સ્કોલરશીપની જે આન્સર કી છે, પ્રોવિઝનલ આન્સર કી, તે પણ પંદર ચારના રોજ મુકાઈ ગયેલી હતી મિત્રો, બરાબર? કોઈને વાંધા હોય તો તે વખતે બધાએ અરજીઓ કરી હશે, બરાબર? ચાલો હવે આપણે એની મેન મુદ્દા પર આવીએ કે કેટલા વિદ્યાર્થીઓ પહેલાં તો પાસ થયા છે, બરાબર? તેના વિશે આપણે જાણીએ, બરાબર? તો ચાલો મિત્રો, એની આપણે વાત કરીએ તો એમાં આ રીતનું છે કે ભાઈ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા એક પાંચ પચીસના રોજ જે સ્કોલરશીપ પરીક્ષા હતી તેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. હવે આપણે નીચેથી વાત કરીએ તો એકસો વીસ માર્કના ગુણના પ્રશ્ન હતા, બરાબર? એમાંથી એકસો પંદરથી એકસો વીસ કોઈપણ વિદ્યાર્થીના આવ્યા નથી મિત્રો, બરાબર? ચાલો, એકસો દસથી એકસો ચૌદ ખાલી ચાર જ વિદ્યાર્થીઓના આવેલા છે, તે પણ આપણી વિદ્યાર્થીની બહેનો છે, બરાબર? જે એકસો દસથી એકસો ને ચૌદ માર્ક લાવેલી છે, બરાબર? એકસો પાંચથી એકસો નવની વચ્ચે સોળ વિદ્યાર્થીઓ અને ત્રેવીસ વિદ્યાર્થીનીઓ, એટલે કુલ ઓગણચાલીસ વિદ્યાર્થીઓ આવેલા છે ટોટલ. સોથી એકસો ચારની વચ્ચે આપણે વાત કરીએ તો એમાં છાસઠ બાળકો છે અને બાવન આપણી વિદ્યાર્થીનીઓ છે, એટલે કુલ એકસો ને અઢાર વિદ્યાર્થીઓ આવેલા છે, બરાબર? એ રીતે આપણે જોઈએ તો આ તમને કુલ પરિણામ આપેલું છે અહીંયા, બરાબર? ટોટલ વિદ્યાર્થીઓની વાત કરીએ તો ચાર લાખ બ્યાસી હજાર પાંચસો ને બાસઠ વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બે લાખ છત્રીસ હજાર બસો ને છત્રીસ આપણા વિદ્યાર્થીઓ હતા અને બે લાખ છેતાલીસ હજાર ત્રણસો અઠ્યાવીસ એ વિદ્યાર્થિનીઓ હતી, બરાબર? તો હવે આપણે એની પરિણામની ચર્ચા કરીએ. કુલ કે આગળ ઉપર જોઈએ આપણે તો જો ચાલીસથી ચુમ્માલીસની વચ્ચે સૌથી વધુ વિદ્યાર્થીઓ જીરોથી ઓગણચાલીસ વચ્ચે માર્ક લાવેલા છે, બરાબર? બે લાખ ઓગણત્રીસ હજાર એકસો ને ત્રીસ વિદ્યાર્થીઓ છે, બરાબર? હવે આપણે કેટેગરી વાઇઝ મેરિટની પણ ચર્ચા કરીએ. જો મિત્રો, અહીંયા જ્ઞાન સાધના પરીક્ષાની અંદર કુલ સંખ્યા હતી ચાર લાખ બ્યાસી હજાર પાંચસો ને બાસઠ વિદ્યાર્થીઓ હતા, બરાબર. એની વાત કરીએ તો એમાં પરિણામની વાત કરીએ, કુલ સોળ શાળાઓ છે જેમાં સત્તર વિદ્યાર્થીઓ છે જે નેવું ટકા એટલે કે એકસો આઠ કરતાં ગુણ મેળવેલા છે. એટલે કે આ શાળા વાઇઝ પરિણામ છે મિત્રો, બરાબર. હવે આપણે જે મેરિટની વાત કરીએ કે કેટલા વિદ્યાર્થીઓનો અહીંયા સમાવેશ થશે, તો મિત્રો હાલ કામચલાઉ પ્રથમ મેરિટ યાદીમાં જનરલ વિદ્યાર્થીઓ માટે સાહીઠ ટકા વધુ ગુણ, બરાબર, સાહીઠ અને સાહીઠથી વધુ ગુણવાળા, બરાબર, એટલે કે એકસઠથી આપણે ચાલુ કરીશું. અને એસસી કેટેગરી જે શિડ્યુલ કાસ્ટ છે તેના માટેની વાત કરીએ તો પંચાવન કરતાં વધુ ગુણવાળા વિદ્યાર્થીઓનો સમાવેશ થશે, બરાબર. ચાલો ત્યારબાદ આપણે વાત કરીએ એસટી કેટેગરીની વાત કરીએ, એસટી બરાબર, શિડ્યુલ ટ્રાઇબલ કાસ્ટ, બરાબર, જેના માટે પચાસ ટકા કરતાં વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનો આ મેરિટ યાદીમાં સમાવેશ થશે મિત્રો. એટલે અહીંયા સીધી વાત છે, જે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે, બરાબર, તેના માટે સાહીઠ પ્લસ, બરાબર, સાહીઠ પ્લસ, સાહીઠ નહીં, સાહીઠ પ્લસ, સાહીઠ કરતાં વધુ, બરાબર, એકસઠ બાસઠ જે હોય, બરાબર. પછી જે એસસી કેટેગરી છે, એસસી શિડ્યુલ કાસ્ટ, એના માટે છે પંચાવન પ્લસ, ફોર્ટી ફાઇવ પ્લસ, અને જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેની વાત કરીએ તો તેના માટે ફિફ્ટી પ્લસ છે, બરાબર. તો આ લોકોનો હવે પ્રથમ કામ ચલાવ જે મેરિટ યાદી છે તેની અંદર સમાવેશ થશે મિત્રો, બરાબર. તમારા કેટલા માર્ક છે તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો, બરાબર. અને પછી જે આગળની કાર્યવાહી છે તે તમારી શાળા દ્વારા કરવામાં આવશે, બરાબર. તો મિત્રો આ હતું આપના પરિણામની વિગતવાર ચર્ચા, બરાબર. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારા માર્ક ખાસ કોમેન્ટ બોક્સમાં લખજો. જય હિન્દ, જય ભારત.